અને વળી દેવાળ દીઠે દુઃખ જાય.
Ladies and gentlemen, look at the crowd of
હાલો, મનીને ઘરે જઈશું. જય માતાજી. કેમ કે આ જો વાલો છો ટસાકા તો બધાને આજે કોઈ દે માથે કોઈ હાથ મેકોય ને બધાના ટસાકા તો પડે જ.
રામ રામ કહીજે.
હા, મનીને રામ રામ કહું.
અને બધાય.
હા, બધાને કહી. તો જો કિસ્મત ખુલી જાય, ભગવાન માતાજીની દયા થઈ જાય તો આપણે તો ઈ લાલશે ન જતા, સેવા માટે જાય તો આ તો નસીબમાં છે, તો વિડીયોમાં તમને પણ આવશે કોઈ વસ્તુ લાગે તો. બાકી આપણે એજન્ટમાં છે એટલે જવાનું છે. તો જય રામાપીર, જય માતાજી. હાલો.
રામ રામ, જય માતાજી.
હા, જય.
જઈ આવો.
તો અત્યારે જો આપણે માતાજીના દર્શન કરીને હવે જવાનું છે વેલારા ગામ ડ્રોમાં. તો દીવા ધૂપ કરી નાખ્યા અને માતાજીના આશીર્વાદ પણ લઈને હવે નીકળી છીએ, કેમ કે વાગી ગયા 9:30 અને જય માતાજી. તો હાલો, આપણે દર્શન કરવા આવતા હતા ને ગાય માતાના દર્શન થઈ ગયા, એટલે આજ માતાજી આપણા હાજરા હજુર આપણી હારે જ છે એવી માતાજીને પ્રાર્થના કરી છે. અને એમ કેમ આપણે વિડીયો પણ આપણા આગળ વધે એવી માતાજીને પ્રાર્થના કરી છે. તો બધા વિડીયો જોતા રહીજો. અને વાગી ગયા 9:30 અને હવે પગે લાગીને આપણે જવાનું છે વેલારા ગામ. તો મોટરસાઇકલ લઈને વાઈટ જોવે છે. તો હાલો આયલા જઈએ. જય મહાકાળીમાં, જય ચામુંડમાં, જય શક્તિમાં. થોડા બધાને એમ છે ને લાગી ગયું છે.
હાજા કરે શરીર ધજા દીઠે ધણી હાંભળે અને વળી દેવાળ દીઠે દુઃખ જાય. એ આ તો દર્શન કરવા રામા પીરના, અરે રે આ તો પન્ના પાપ બધા મટી જાય. તો આ ભાઈ કે કે સગુણાબેન આપણે બની અને પાત્રમાં ગીત ગાતા હોય અને દીકરીની વિદાય હોય તો બે જ કડી મારે ગાવી છે. તો એક મારા તરફથી અશ્વિનભાઈ વ્લોગમાં અને સેવા ભાવી છો રામાપીરનો પણ. રામદેવ અમારું ગામ જાલી છે, રામદેવ ડેકોરેશન ગ્રુપ છે. ગમે ત્યારે તમારે ગ્રુપનું જરૂર હોય ડેકોરેશન અશ્વિનભાઈને ફોન કરવાનો. તો દીકરીની વિદાય હોય મારા માટે એક તાળી તો ગડગડાટી બોલાવો. સ્ટીલના વાટકા આ બધાય આવ્યા, એ ભયા મારા બધાય લાટકા છે આજે હો. બેના રે ઓ લાડલી સાસરીએ જાતા જોજો પાપડ ના ભીંજાય, દીકરી તો લાડકી દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય લાડલી દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. જય રામાપીર.
ખૂબ ખૂબ ધન્યવાદ. શું નામ છે? અશ્વિન બ્લોગ. ભાઈ, યુટ્યુબ ચેનલ ઉપર અશ્વિન બ્લોગ્સ એમની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી લેજો, મજા આવશે, આનંદથી મોજથી. હા, અરે ભાઈ, ભાઈએ કીધું કે થોડીક તકલીફ છે, તમારો બધાનો સાથ અને સહકાર મળશે તો રામાપીરની સેવાથી અમારું કામ સારું થશે. એકવાર વધાવો અશ્વિનભાઈને. આપનું નામ ભાઈજી? જરાક એક ખાલી મારી રિક્વેસ્ટ છે, ઘડિયાળ ઉતારી નાખો અને થોડુંક પહેલા જેવું કરજો ને, ઇફેક્ટ કાઢીને. આપણું હતું એવું ને એવું, નકર પછી મારે બીજું કંઈક બોલાશે. આ જરાક હાથ બાય બાય ચડાવી દેજો. વાત કરી લો, વાત કરી લો. વ્યસ્ત થઈ ગયા છે અત્યારે, ટાઈમ નથી. ઓકે ઓકે, 2 મિનિટ માટે, 2 મિનિટ માટે ફોન રાખી દો ને વાલા, ટાઈમ નથી આ લોકો પાસે. હલો, 5 મિનિટમાં વાત કરું હો, 5 મિનિટમાં તમને ટ્રેક્ટર માટે વાત કરું. જેપલભાઈ નંબર લઈ લે, 2 મિનિટ. હવે તમે અહીંયા આવી જાઓ, આ બાજુ ચડાવી નાખો ઉપર. ધાવડી સાહેબ થોડુંક જરાક કરજો ને, શાર્પનેસ આ ઇફેક્ટ થઈ ગઈ, બેઝ રાખજો ખાલી, પહેલા જેવું મસ્ત એકદમ. આ ચોથું અને સોરી પાંચમું અને છઠ્ઠું બાઇક, 4 બાઇક આપણે આપી ચૂક્યા છીએ. એમાં 2 આપણા ગામમાં. વારે વાહ. હવે આ 2 મિત્રો આવી ગયા છે. પહેલા શું નામ આપનું? મહેશભાઈ, અને પછી આપણા અશ્વિનભાઈ. પહેલા મહેશભાઈ આપ જઈ શકો છો. એક ટોકન, એક જ મિનિટ, એક જ મિનિટ. યસ, આગળ થોડા આગળ રહેજો. એક કૂપન ગમે ત્યાંથી લઈ આવો, હાથ ઉપર કરજો એકવાર. ઓકે, ધન્યવાદ. હવે એક કૂપન તમે લાઈવ ચાલુ છે સામે આધાર મેલડી ઓફિશિયલ ઉપર, એક કૂપન ગમે એ તમને મજા આવે ત્યાંથી. ઓકે, હવે ઉભા રહી જાઓ આપની જગ્યા પર. ભાઈજી આપ, યસ, ઓકે, તાળીઓ ચાલુ રાખીએ આપણે બંને ભાઈઓ માટે. બાઇક નંબર 5 અને બાઇક નંબર 6. ઓકે, ધન્યવાદ. સામે બીજું બાઇક, ભાર્ગવભાઈ રવિભાઈ વાળા, પાટિયાલી, પાટિયાલી ગામ છે ને, પાટિયાલી ગામ, પીઆરએમ એના એજન્ટ છે ભાર્ગવભાઈ રવિભાઈ. ટોકન નંબર 15728, 15728, ભાર્ગવભાઈ. ઇનામ નંબર 5મું આપી દો ત્યાં આ બાજુ. છઠ્ઠું બાઇક જય શ્રી ગેલમાં થાનગઢ, મુન્નાભાઈ એજન્ટ છે અને 3690 નંબરનો ટોકન છે, ગામ થાનગઢ. આ બાઇક છઠ્ઠું થાનગઢમાં. Thank you.
ફેરવી નાખો એક વખત. સાતમું અને આઠમું બાઈક અહીંયાથી આવી જાઓ, આવી જાઓ જલ્દી. હવે મારો બાઈક ખુલી રહ્યું છે. તમે ચીઠી ઉપર જ રાખજો. એક ત્યાં તો લાઈવ કરો, બીજી ચીઠી ઉપર. પહેલા બે નીકળશે, પછી પાંચ આવશે, છેલ્લે 10 આવશે, છેલ્લે 20 આવશે ભેગી. નકર તો આ 300 ઇનામમાં 3 3 મિનિટ ગણો તો 900 મિનિટ થાય, બે દી થાય. જાનવીબેન રસિકભાઈ નાયકા, તાલુકો મૂડી. નાયકા ગામના છે કોઈ? તાળીઓ તો વાગી નાયકાની. જાનવીબેન રસિકભાઈ નાયકા, ધન્યવાદ. ચિઠ્ઠી ત્યાં આપી દો. બાઇક નંબર 1, બાઇક નંબર 2 અમારા મનીષાબેન ખુલી રહ્યા છે. અહીંયા ઉભા રહી જાઓ તમે રીતિબેન. બાઇક નંબર 2 તમારી સામે કુલ 11 બાઇક છે, 5 ટ્રેક્ટર, એક મુખ્ય ઇનામ 11 લાખ આપણે અત્યાર સુધી ક્લિયર કરી ચૂક્યા છીએ. આધાર મેલડી ઓફિશિયલ યુટ્યુબ પર જોઈ રહેલા મિત્રોને વિનંતી કે સરસ મજાના કાર્યક્રમો જોવા માટે આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ઘણા બધા કાર્યક્રમો આવવાના છે અને તમારી આજુબાજુ સરસ મજાના કોઈ પણ શુભ પ્રસંગો હો, અમારા ધાવડી સાઉન્ડનો સંપર્ક કરજો. સરસ મજાનો સાઉન્ડ સિસ્ટમ છે, તમારા પ્રસંગને યાદગાર બનાવશે. Thank you. Ambardi, Ambardi ગામ, વણપરા રાધિકા જાદુભાઈ, આંબરડી, સુરેન્દ્રનગર, 22108 નંબરનું ટોકન છે. ધન્યવાદ. એમને પણ તાળીથી વધાવો, બે દીકરીને પણ તાળીથી વધાવો. આ બાઇક નંબર 2 લખજો પાછળ. Thank you બેટા, આભાર. નિશાળે પહોંચજો સીધા. યસ, બે મિત્રો આ ફેરવી નાખજો. કોઈને આવવું હોય આમાં કાંઈ ફેરફાર કરવા તો છૂટ છે. આ લોકો ટોકન ખુલવા જાય એના પહેલા આવી શકો છો, કોઈને ઈચ્છા હોય તો. પછી એમ ના કેજો કોઈ મનથી. બીજું અહીંયાથી લઈ લેજો મામા પાસેથી કે મામાના દીકરા પાસેથી. ભાઈ આ કાઢી નાખો ઉપરનું જેકેટ. વાહ, હાવજ. આ મંગળસૂત્ર, હાજી સોરી ચેન કોણે પહેરાવ્યું? સરસ મજાની છે. શું નામ છે? યશપાલ અને શુભમ. વાહ, બે હાથ ઉપર બેટા એકવાર ક્લીન. શુભમ, યશપાલ, ઓકે. આ બાજુ અલગ અલગ ઉભો બંને. બાઇક નંબર ત્રીજું, બાઇક નંબર ચોથું, તમારી વચ્ચે શુભમ અને યશપાલ બંને ભાઈઓ ખુલવા જઈ રહ્યા છે. 2 મિનિટ તમે એ બાજુ જોજો, સામે પાછળ ચિઠ્ઠીઓ બધી અંદર ડ્રમમાં, પછી તમે જઈ શકો છો. સાંભળો, મેં ફરીથી કીધું એમ, ગમે ત્યાંથી તમને આમ આ બાજુ આ બાજુ જ્યાંથી મજા આવે ત્યાંથી. ઓકે ડન. 1 મિનિટ ખાલી તમે અંદરથી લઈ લો બસ, બાકી ઓકે. ચાલો શુભમભાઈ પહેલા એક મિનિટ બસ હટી જાઓ સાઈડમાં, હટી જાઓ બસ. એ શુભમભાઈ લઈ લેશે, લઈ લેશે જ્યાંથી લેવી હશે ત્યાંથી, જ્યાંથી મજા આવે ત્યાંથી. શુભમ, વારે વાહ, શુભમે તો બિલકુલ વચ્ચે. વાહ શુભમ. અહીંયા મંડી દોશી, ડોશી કે દોશી? દોશી, પણ લખવામાં ડોશી થઈ ગયું છે, કઈ વાંધો નહીં. આ બાજુ બેન નાગલ પર સ્વસ્તાભાઈ સૌસીભાઈ, સોરી સૌસીભાઈ રાતોજા, નાગલ પર વાંકાનેર. અને છેલ્લું વિદ્યાબેન બાબુભાઈ મકવાણા, ગામ વેલાડા ધ્રા. એમને ઇનામ લાગ્યું? વાહ વાહ, લાવો બેન લાવો. સરપંચની દીકરી? હા, 2 મિનિટ બોલજો બેન હો.
સરપંચ નિમિત્તે હું વેલાળા ગામની વહુ તરીકે મારા નસીબના અજમાયા એવું મારી નમ્ર વિનંતી.
વાહ વાહ, ધન્યવાદ બેન, આપનો આભાર. વિદ્યાબેન ક્યાં છે? વિદ્યાબેન, વિદ્યાબેન, વિદ્યાબેન ની એક્ટિવા નીકળશે ગામમાં. સરપંચ સાહેબ, તમારે દીકરાની દીકરાની દીકરી છે હાજર? કાંઈ વાંધો નહીં, તાળીઓના ગગડાટથી વધાવો. અને શું કહેતા હતા તમે સરપંચ? અહીંયા 5100 રૂપિયા એમણે એમના તરફથી અહીંયા મંદિરના લાભાર્થી એકવાર જોરદાર તાળીથી એમને વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચ સાહેબ. આ 3 ચિઠ્ઠીઓ રાખી દઈએ. બેનો, તમે તમારી જગ્યા પર બેસી જઈ શકો છો. હવે એક કામ કરો, એક કામ કરો ભાઈ, ઉભા રહો. ના ના ના, ઉભા રહો. એક મિત્ર આવો ને કોઈ પણ એક, આ બધું ફેરવવા માટે, અંદરથી આ મિક્સ કરવા માટે. ના, એક મિત્ર આવો ને ભાઈ, એક આવો, જલ્દી આવો, ટાઈમ નથી ભાઈ, ટાઈમ નથી. આ બધા રાહે જોઈને બેઠા છે, બધા પાસે કામ છે. 3 એક્ટિવા કમ્પ્લીટ. વાહ, મને એમ હતું કે બાઈક પૂરા થશે પછી તમે નીકળી જશો, પણ એક્ટિવા વગર થોડા જાઓ તમે યાર. વાહ ભાઈ, મૂકી દો મિક્સ. આ ભાઈને આપણે મિક્સ કરવા બોલાવ્યા છે, ચિઠ્ઠી ઉપાડવા નહીં. એકદમ મિક્સ કરી દો સાઈડ.